સૌ જાણો છો એમ અગ્નિકાંડના મુદ્દે મારા સાથી પાલભાઈ આંબલિયા લાલજીભાઈ અને બે બધા મિત્રો એકાદ બેનો રાજકોટ રોકાયા હતા અને એ દરમિયાન રાજકોટના પથિકાશ્રમમાં અમે જોયું કે ત્યાંના કોન્ટ્રેકચ્યુઅલ કર્મચારીઓને સેલરી સ્લીપ આપતા નથી શ્રમ કાનૂનો લાગુ પડતા નથી પીએફનો લાભ મળતો નથી અને લઘુત્તમ વેતન ચૂકવવામાં આવતું નથી અને આ મુદ્દે મેં ફરિયાદ કરી અને એના પગલે તંત્ર હરકતમાં આવ્યું પણ એના પછી સાથી પાલભાઈ અને લાલજીભાઈ એ હરણીકાંડ અને તક્ષશિલાના પીડિતોને મળવા વડોદરાના રાજકોટ ગયા તો ત્યાં પણ જોવા મળ્યું કે ત્યાંના સર્કિટ હાઉસમાં પણ લઘુત્તમ વેતન ચૂકવવામાં આવતું નથી એ પછી અમે ત્રણે મોરબી કાંડના પીડિતોને મળવા મોરબી સર્કિટ હાઉસમાં ગયા તો આરએનબી બી સંચાલિત મોરબીના સર્કિટ હાઉસના કોન્ટ્રાકચર કર્મચારીઓને પણ લઘુત્તમ વેતન ચૂકવવામાં આવતું નથી એક વર્ષ પહેલા અમદાવાદ સર્કિટ હાઉસ જ્યાં હું લાંબા સમયથી રોકાવું છું ત્યાં પણ લઘુત્તમ વેતન અમારે લડીને લાગુ કરાવવું પડ્યું ભાવનગરમાં એક સ્લમ ડેમોલિશ થતી હતી એના આંદોલનમાં ગયો હતો ત્યાં પણ જોવા મળેલું કે આર દ્વારા સંચાલિત ભાવનગરના સર્કિટ હાઉસમાં પણ આઉટસોર્સિંગ ને કોન્ટ્રાક્ટના કર્મચારીઓના લઘુત્તમ વેતન ચૂકવાતું નથી એટલે ઊંડી તપાસ કરતા ખબર પડી કે એક એક બી ના સર્કિટ હાઉસમાં સાત આઠથી લઈને પાંત્રીસ ચાલીસ લોકો સુધીના આઉટસોર્સિંગના કોન્ટ્રાકચ્યુઅલ કર્મચારીઓનો સ્ટાફ હોય છે રાજ્ય સરકારે નક્કી કરેલા લઘુત્ત વેતન પ્રમાણે આ કર્મચારીઓનો પગાર લગભગ સાડા બાર હજાર રૂપિયાની આસપાસ થાય પણ એમને સેલરી સ્લીપ આપતા નથી અને સાડા બાર હજાર રૂપિયાના બદલે સાત આઠ કે નવ હજાર રૂપિયાનો પગાર આપી એક એક કર્મચારીના ગજવામાંથી દર મહિને ત્રણ હજાર રૂપિયા ભ્રષ્ટાચાર કરીને કોન્ટ્રાક્ટરો સર્કિટ હાઉસના મેનેજરો અને આર એન બી કર્મચારીઓ ખાઈ જાય છે હવે એક સર્કિટ હાઉસમાં આવા વીસ જ કર્મચારીઓની આપણે એવરેજ ગણીએ કે એક સર્કિટ હાઉસમાં વીસ કર્મચારીઓ કામ કરતા હોય તો ગુજરાતના અઢીસોથી વધારે તાલુકા એટલે લગભગ સાત આઠ હજાર કર્મચારીઓ અને દરેક કર્મચારીઓના પગારમાંથી ત્રણથી ચાર હજાર દર મહિને રકમ ખવાય આંકડો એક મહિને બે થી ત્રણ કરોડ રૂપિયા સુધી પહોંચે છે એટલે સર્કિટ હાઉસના મેનેજરો અને આર એન કર્મચારીઓ સમગ્ર રાજ્યમાં એક મસ્ત મોટું કૌભાંડ ભ્રષ્ટાચાર આદરી એ સાડા બાર હજાર રૂપિયાના બદલે આ કોન્ટ્રાકચ્યુઅલ આઉટસોર્સિંગ કર્મચારીઓના પગારમાંથી આઠ કે નવ હજાર રૂપિયા આપીને ત્રણ ત્રણ હજાર રૂપિયા મારી ખાય છે હું સર્કિટ હાઉસના કર્મચારીઓના મુદ્દે સતત લખતો રહું છું સતત લડતો રહું છું આ મુદ્દો ઉપાડતો રહું છું મીડિયામાં પણ વાત કરું છું અને સતત પ્રિન્સિપલ સેક્રેટરી લેબર અંજુ શર્મા લેબર કમિશનર જે તે જિલ્લા તાલુકામાં સર્કિટ હાઉસમાં રોકવા ત્યાંના લેબર ઓફિસરો સાથે સતત વાત કરતો રહું છું એટલે ઘણા માણસો મને એપ્રોચ કરતા હોય છે કે અમારા સર્કિટ હાઉસમાં પણ લઘુત્તમ વેતન ચૂકવાતું નથી હમણાં રાજકોટ હું છેલ્લા ત્રણ દિવસ દરમિયાન ફરી હતો ત્યાંના લારી ગલ્લા પાથરણાવાળાના મુદ્દે તો રાજકોટ સર્કિટ હાઉસના કોન્ટ્રાકચ્યુઅલ કર્મચારીઓમાં એક વડીલે જેમણે લાંબા વખતથી સર્કિટ હાઉસમાં નોકરી કરી છે એમણે લેખિતમાં મને ફરિયાદ આપી અને મને આપેલી લેખિત ફરિયાદ પ્રમાણે ગઈકાલે રાજકોટ શહેરના નગર પોલીસ સ્ટેશનમાં એમણે એક ફરિયાદ રજીસ્ટર કરાવી છે અને એમાં એલિગેશન એવું છે કે રાજકોટ સર્કિટ હાઉસના મેનેજર અને રાજકોટ સર્કિટ હાઉસના સુપરવાઇઝર લઘુત્તમ વેતન અને નિયમ પ્રમાણે પગારની માગણી કરવા બદલ શ્રમ કાનૂનો પાલન થાય આ કર્મચારીઓનું શોષણ અમારું શોષણ ના કરો એવી વારંવારની ફરિયાદોથી અકળાઈને એવી ધમકી આપી છે કે તમે વારંવાર આવી ફરિયાદો કરશો તો તમારા

કર્મચારીઓની હવે એવી ફરિયાદ છે કે અમને એવું કહી રહ્યા છે કે ભલે જીજ્ઞેશભાઈએ લેબર કમિશનર પ્રિન્સિપલ સેક્રેટરી કલેક્ટરને વાત કરી તમારે નોકરી કરવી હોય તો તમારા ખાતામાં નિયમ પ્રમાણે સાડા બાર હજાર જ જમા કરીશું તમને સેલરી સ્લીપ પણ આપીશું પણ તમારે એમાંથી ઉપાડીને પાછા સાડા ત્રણ હજાર આપણે રિટર્ન કરી દેવાના બાકી રિટર્ન નહીં કરો તો તમને નોકરીમાંથી કાઢી મૂકીશું હું છેલ્લા દોઢ વર્ષથી રાજ્યના

એક માણસની એક શ્રમજીવીને એવી ધમકી આપે કથિત રીતે એવી ધમકી આપે કે તારા ગુદા માર્ગ પરથી લોહી કાઢી નાખીશ આ ગુજરાતના આરેગબીલા કર્મચારીઓ અને સરકીડ હાઉસના સુપરવાઇઝર અને મેનેજરોના આવી ચરબી કેમ ચડી હશે એનો જવાબ એ રાજ્યના શ્રમ મંત્રી આ પ્રેસ કોન્ફરન્સના રિસ્પોન્સમાં આપવો જોઈએ એવી આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી માગણી કરું છું અને માગણી કરું છું કે આ ફરિયાદનો રાજકોટ શહેર પોલીસ કમિશનર અને કન્સર્ન પોલીસ સ્ટેશન કોગ્નિજન્સને તાબડતો ગુનો દાખલ કરી એ સર્કિટ હાઉસના મેનેજર અને સુપરવાઇઝરની સામે ગુનો દાખલ કરીને એમની ધરપકડ કરે બીજી વાત મારા સાથે લાલજીભાઈ કરશે પણ એમાં હું એક વાત ઉમેરવા માંગુ છું કે છેલ્લા કેટલાક સમયથી અમદાવાદ શહેરમાં સુભાષ બ્રિજ કેશવનગરમાં ઝૂપડા તોડ્યા એ જ પ્રમાણે રાજકોટમાં લારી ગલ્લા અને પાથરણાવાળાને પણ હટાવવાની કોશિશ કરી અને રાજકીય ભાગ ભાગરૂપે ગીર સોમનાથની અંદર સ્થાનિક ધારાસભ્ય સંસદ સભ્ય અને કલેક્ટર તંત્ર એકબીજાના પણામાં આહિર સમાજ દલિત સમાજ માલધારી સમાજ અને કોળી પટેલને વિશેષ રૂપે ટાર્ગેટ કરી વીડી વીણીને ચિહ્નિત કરીને જેમણે કોંગ્રેસને વોટ આપ્યો અને ભાજપની વિરુદ્ધમાં ચૂંટણીના કામ કર્યું એમની રેકોર્ડિયો હટાવી એમની લારીઓ હટાવી એમની હોટલો તોડી પાડવી એમના પાનના ગલ્લા હટાવી દેવા એમના મકાનો તોડી પાડવા એમના વરંડા તોડી પાડવા એમની દિવાલો પર બુલડોઝર ફેરવું અને ઉત્તર ગુજરાતમાં તબેલા કહીએ ને સૌરાષ્ટ્રમાં ઢાળીયા કહીએ એમ ઢોર રાખવા માટેના ઢાળિયાઓ પણ રાજકીય કિન્નાખોરીના ભાગરૂપે તોડી રહ્યા છે ત્યારે ગીર સોમનાથ તંત્રને રાજ્યની સરકારને ચેલેન્જ આપું છું કે તમારામાં પાણી હોય તો કોડીનાર થી ઉના રસ્તામાં ભારતીય જનતા પાર્ટીના ડાબીસ માણસના ગેરકાયદેસર બાંધકામો તોડીને બતાવો આ મુદ્દે સતત લડી રહેલા અમારા સાથી કોંગ્રેસ પક્ષના કોડીનારની અનામતની બેઠકના ઉમેદવાર મહેશ મકવાણા જેની ઉપર દિનુ બોગન સોલંકીના માણસોએ એકથી વધારે વખત કથિત રીતે હુમલો કરેલો એમણે ત્રણ ત્રણ ચાર મહિના હોસ્પિટલાઇઝ થવું પડેલું એમની ઉપર તાજેતરમાં લૂંટની ફરિયાદ દાખલ કરવામાં આવી છે જે કોંગ્રેસ પાર્ટીનો સન્નિષ્ઠ કાર્યકર છે જે પર્યાવરણવાદી છે જે માનવ અધિકારનો કાર્યકર્તા છે જે સર્વ સમાજના લોકો માટે કોડીનાર ગીર સોમનાથના સૌરાષ્ટ્રમાં લડે છે જેને આરટી એક્ટિવિસ્ટ તરીકે અનેક પબ્લિક ઇન્ટરેસ્ટના કામો કર્યા અનેક જાહેર ગુજરાત હાઈકોર્ટમાં અરજીઓ કરી છે એ મહેશ મકવાણાની ઉપર લૂંટનો ગુનો દાખલ કરી કોડીદાર પોલીસે ગીર સોમનાથ પોલીસે એ ભાજપના જેલમાં નાખી દીધા છે આ પ્રકરણમાં ઉલ્લેખની વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીના એક સ્ટ્રક્ચરના માળખાને તોડવા માટે જ્યારે પોલીસ તંત્ર પ્રશાસન ગયું ત્યારે આગલા દિવસે સાંજે ત્યાંના એસડીએમ નાયબ કલેક્ટર પોતે ફોન કરીને મહેશ મકવાણાને ડેમોલિશનના સ્થળ ઉપર હાજર રહેવા જણાવેલું એનો ઓડિયો પણ અમારી પાસે ઉપલબ્ધ છે એટલે સવાલ પૂછવા છું કે ડેમોલિશનના સ્થળ ઉપર ફરિયાદી મહેશ મકવાણાને બોલાવી પછી એક ષડયંત્રના ભાગરૂપે મહેશ મકવાણા ઉપર લૂંટનો ગુનો દાખલ કરવો આની સૂચના એ ગાંધીનગરના ગૃહ વિભાગમાંથી મળી હતી કે સંબંધિત આઈજી ઉપર કમલમમાંથી ફોન ગયો તો આની પણ રાજ્ય સરકારે સ્પષ્ટતા કરવી જોઈએ સાથોસાથ ફરી ત્રીજી રાજકીય કિન્નાખોરીના ભાગરૂપે અગિયાર જુલાઈના રોજ દલિત સમાજના સામાજિક સંગઠનો આંબેડકરવાદી મિત્રો અને અમે બધાએ ઉના કાંડના આઠ વર્ષ નિમિત્તે એક નાનકડું સંમેલન યોજ્યું અને એ સંમેલનમાં ભારતીય જનતા પાર્ટીને ચેલેન્જ આપી કે ઉનાળા પીડિતોને તમે જે આઠ વર્ષ પહેલા વચન આપેલા કે ખેતીની જમીન આપીશું સરકારી નોકરી આપીશું અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલશે આમાંના એક પણ વચનનું પાલન નહીં કર્યું હોય ગાંધીનગરમાં તમારી સામે એક મોટો મોરચો માંડવાના છીએ તરત આ એનાઉન્સમેન્ટના અડતાલીસ કલાકની અંદર નામદાર ગુજરાત હાઈકોર્ટના આદેશના પગલે ઉનાકાંડના પીડિતોને આઠ વર્ષ સુધી મળેલી ચાર એસઆરપી ના જવાનો અને બે પોલીસ કોન્સ્ટેબલોની સિક્યુરિટીમાંથી કશું જ કીધા વગર કશી ચોખવટ કર્યા વગર આજે જ ઉનાકાંડના પીડિત વશરામ સરવૈયાનો મારી પર ફોન હતો કે ચાર એસઆરપી ના જવાનોનું રક્ષણ હટાવી લીધું છે વશરામભાઈ સરવૈયાએ મને એવું પણ કહ્યું કે ઉનાકાંડના આરોપીઓ મારા ઘરથી ચાર કિલોમીટર અને બીજા આરોપીઓ સાડા સાત કિલોમીટરના અંતર ઉપર રહે છે અમારા જીવ ઉપર ખતરો છે જીવલેણ હુમલો થઈ શકે એમ છે રાજ્યની સરકાર કોઈ પણ સંજોગોમાં તાબડતોબ અમને પોલીસ રક્ષણ નહીં આપે તો અનિચ્છની ઘટના બની શકે એમ છે અને એટલું જ નહીં ઉના જે આરોપીઓ છે એ ગીર સોમનાથ પોલીસની મહેરબાનીથી ગીર સોમનાથ પોલીસના રહેવો કરમના કારણે આજે પણ બુટલેગિંગનો ધંધો કરે છે એટલે જેમણે સમગ્ર ગુજરાત અને દેશ અને દુનિયા જોવી એ પ્રમાણે ઉનાકાંડને અંજામ આપ્યો એ આરોપીઓને સબક શીખાવી એ તમામ પ્રકારની ખોડ ભૂલી જાય એવો દાખલો દેશાડવાના બદલે એવા રાજ્યની સરકારને પોલીસ તાશીર્વાદ એમની ઉપર છે કે આજે પણ કથિત રીતે તેઓ બુટલેગિંગના વ્યવસાય સાથે જોડાયેલા છે એટલે રાજ્યમાં રાજકીય કિમનાખોરીની સાતો સાત છાકતા બનેલા આ બદમાશો ડામીશો એ કેટલા બેફિકર થઈ ચૂક્યા છે અને કાયદો વ્યવસ્થાનો કોઈ એમને ડર નથી એ આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી કહેવા માંગુ છું બાકીની વાત મારા સાથી લાલજીભાઈ કરશે પણ આ રાજકીય કિમનાખોરીનો વિરુદ્ધમાં જેમ અગ્નિકાંડમાં લડ્યા જેમ લઘુત્તમ વેતનના મુદ્દે લડી રહ્યા છે એમ ઓગણીસ તારીખે અમે કોડીનારમાં પણ જમાના છીએ ત્યાં પણ એક સંમેલન કરીને સરકારને ચેલેન્જ આપવાના છીએ